દાહોદ અને પંચમહાલ જિલ્લામાં જુદી જુદી જગ્યાએ ચોરી કરતી ટોળકીને ઝડપી પાડી રંધીકપુર પોલીસે બે આરોપી સાથે પાંચ જેટલી મોટરસાયકલ કબજે લઈ રણધીકપુર પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ, છેલ્લા કેટલાય સમયથી મોટરસાયકલ ચોરી કરતી ગેંગ સક્રિય થતા દાહોદ જિલ્લાના તેમજ ગ્રામ્ય વિસ્તારમાં સંખ્યાબંધ વિસ્તારોમાંથી બાઇક ચોરીના બનાવો બન્યા હતા, જેને લઈને દાહોદ જિલ્લા પોલીસ વડા યોજનાબદ્ધ આયોજન તપાસ નાયબ જિલ્લા પોલીસ વડા એમ.બી. વ્યાસ લીમખેડાની માર્ગદર્શનની સૂચના મુજબ રંધીકપુર પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એન.કે. ચૌધરી તેમજ પીએસઆઈ જીબી રાઠવા સહિત સ્ટાફના માણસો સાથે રણધીકપુર નજીક પિસોઈ ગામે સેલ કંપનીના પેટ્રોલ પંપ ઉપર રસ્તા પર પસાર થતા વાહનોની ચેકિંગ હાથ ધરવામાં આવી હતી. તે દરમિયાન બે મોટરસાયકલ ઇસમ શંકાસ્પદ જણાતા ઊભી રખાવી મોટરસાયકલના આધાર પુરાવા માંગતા બંને ઇસમો ગલ્લા તલ્લા કરતા પ્રથમ દ્રષ્ટિએ શંકા જણાતા પોકેટ કોપથી સર્ચ કરીને તેમજ પૂછપરછ કરતા તેમની પાસેથી મોટરસાયકલ 5 દિવસ પહેલા ગોધરા કલાલ દરવાજા પાસેથી ચોરી કરેલ અને તેમને પોતાનું નામ અલ્કેશ જુવાનસિંહ બારિયા, રહેવાસી તોયણી સુથાર ફળિયું, તાલુકો દેવગઢ બારિયા હોવાનું જણાવ્યું હતું. જ્યારે પોલીસે અન્ય ઇસમ વિગ્રેશ સનુ બારિયા, રહેવાસી તોયણી મેડી ફળિયું, તાલુકો દેવગઢ બારિયા પાસે મોટરસાયકલ સફેદ લાલ પટ્ટાવાળીની સંતરોડ ગામે રેલવે સ્ટેશન પાસેથી ગત તારીખ 1/12/2024 રોજ પોતે અલ્કેશ જુવાનસિંહ બારિયા સાથે મળી ચોરી કરેલ લઈ આવ્યા હોવાની કબૂલાત કરતા રણધીકપુર પોલીસે તપાસની દિશામાં વધુ કાર્યવાહી હાથ ધરી, જેમાં વધુ સઘન તપાસ હાથ ધરતા અલ્કેશ જુવાનસિંહ બારિયા, ઉંમર વર્ષ 33, રહેવાસી તોયણી સુથાર ફળિયું, દેવગઢ બારિયા કે જ્યારે વિગ્રેશ સનુ બારિયા, ઉંમર વર્ષ 23, તોયણી મેડી ફળિયું, તાલુકો દેવગઢ બારિયાના પાસેથી વધુ તપાસ હાથ ધરતા મોટરસાયકલ નંબર નીચે મુજબ કે જે ગોધરા, મોરવા હડફ અને દેવગઢ બારિયાથી મળી કુલ પાંચ બાઇકો ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. જ્યારે રણધીકપુર પોલીસે બંને ઇસમોની ધરપકડ કરી પાંચ બાઇકો કબજે કરી હતી અને ચોરી કરેલી મોટરસાયકલ વેચાણ કોને કોને કરી છે તે સહિતના અન્ય મુદ્દાઓ ઉપર વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે વિસ્તારમાં વધતી જતી બાઇક ચોરી ટોળકી સક્રિય થતા માત્ર બે જ ઇસમો પોલીસને હાથે લાગ્યા છે, ત્યારે જો વધુ તપાસ હાથ ધરે તો કેટલાય ગુનાહિત પ્રવૃત્તિ કરતી ટોળકી સહિત મોટા માથાઓનું પેગરું મળી શકે તેમાં નવાઈ નહીં.
પોલીસ અધિક્ષક ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબ નાઓએ વાહન ચોરીના બનાવો અટકાવવા માટે તેમજ બનેલ બનાવો શોધી કાઢવા માટે સૂચના આપેલ હોય તે અનુસંધાને રણધીકપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જીબી રાઠવા અને તેમનો સ્ટાફ પીસાઈ ગામે વાહન ચેકિંગમાં હતા, ત્યારે બે વાહન ચાલક અલ્કેશભાઈ જુવાનસિંહ બારિયા, તેમનું હીરો હોન્ડા સ્પ્લેન્ડર GJ 17 BK 4686 તેમજ વિઘ્નેશભાઈ સનુભાઈ બારિયા.
હોન્ડા સ્પ્લેન્ડર GJ 17 BK 00469 લઈને આવતા અને પોલીસે તેમને રોકતા અને શંકા જતા તેમજ તેમની પાસે આધાર પુરાવો માગતા તેમના પાસે ના હોય, પોકેટ કોપથી સર્ચ કરતા આ બંને બાઇકો તેમણે ગોધરા તેમજ મોરવા હડફ પોલીસ સ્ટેશનમાંથી ચોરેલા હોવાનું જણાવતા હોય અને તેઓની વિગતવાર પૂછપરછ કરતા આ સિવાય પણ તેમણે બીજા ત્રણ બાઇક, જેમાં બે બાઇક દેવગઢ બારિયા પોલીસ સ્ટેશનમાંથી તેમજ એક બાઇક ગોધરાથી ચોરેલ હોવાનું કબૂલાત કરતા હોય, તેમના વિરુદ્ધમાં બીએનએસએસ કલમ 35(1)(e) મુજબ કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ છે અને બાઇકો બીએનએસએસ કલમ 106 મુજબ કબજે કરવામાં આવેલ છે. તેમજ આ બનાવો જે તે પોલીસ સ્ટેશનમાં બનેલ હોય અને તેની ફરિયાદ ત્યાં દાખલ થયેલ હોય, જે તે પોલીસ સ્ટેશને આ તહોમતદારો તેમજ મુદ્દામાલ મેળવી લેવા માટે વાયરલેસ મેસેજથી જાણ કરવામાં આવેલ છે.